100 વાર વિચારવા પર મજબૂર કરી દેશે. રોહિત શર્માની આ તસવીર જોઈને ડરી ગયા લોકો. ટીમને બીજી વખત T20 world cup trophy જીતનાર કેપ્ટન રોહિત શર્મા હાલ પોતાની એક તસવીરને કારણે ચર્ચામાં છે. ખરેખર આ તસવીર જોયા પછી તમે પણ ચોંકી જશો, કારણ કે રોહિત શર્મા એક ફેન સાથે જોવા મળે છે, પરંતુ તેના ખભા પર ત્રીજો હાથ પણ દેખાય છે અને તે વ્યક્તિ દેખાતી નથી. ત્યારબાદ યુઝર્સ પણ આ તસવીર જોઈને ચોંકી ગયા અને પૂછી રહ્યા છે કે શું આ ભૂત છે? ટ્વિટર પર રત્નીશ નામના હેન્ડલથી રોહિત શર્માની થ્રોબેક તસવીર શેર કરવામાં આવી. હકીકતમાં આ તસવીર વર્ષ 2019ની છે, જ્યારે રોહિત શર્મા સ્વામી વિવેકાનંદ ઇન્ટરનેશનલ સ્કૂલના ડાયરેક્ટર યોગેશ પટેલને મળ્યો હતો. આ તસવીરમાં યોગેશ પટેલે એક હાથ રોહિત શર્માના ખંભા પર અને બીજો હાથ તેના પેટ પર રાખ્યો છે. જોકે રોહિતના ખંભા પર ત્રીજો હાથ પણ દેખાય છે. આ તસવીર જોઈને લોકો વિચારી રહ્યા છે કે આ ત્રીજો હાથ કોનો છે? રોહિત શર્માની આ તસવીર સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ રહી છે અને હજારો લોકોએ તેને ફરીથી પોસ્ટ કરી છે. શું મિત્રો, તમે ઘરે બેસીને લાખો રૂપિયા કમાવા માંગો છો? તો આજે જ 299 રૂપિયાનો કોર્સ ખરીદો અને આવતીકાલથી 1 લાખ કમાવાના ચાલુ કરી દો. તમારી આખી જિંદગી બદલાઈ જશે. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં ક્લિક કરીને કોર્સ ખરીદી લો.